તારી માની જધવા વાળા આવીએ ગાડીઓ ભરે.
હે હાલી એ હાલો આવજે, હાલો આવ, તું હાલી આવજે બાપા ભેગી.
કિના પેટનો ભેણ સાવ જધા માં
હો હો હાલી આવજે.
તારી માનો
તારી માં વસંત ચાવડા.
હા પણ હાજી
હાલો,
બોલો,
એ કોણ બોલે?
તમે કોને ફોન કર્યો?
વસંત ચાવડા બોલે?
હા બોલું છું.
હા તો ઢેઢા માપ મારી જાય જરા, કોણ નકર લેવાય જાય.
કોણ સોલ્યા તું?
આ તારી માનો કોણ છે ની કાં માનો પીતો મારો ઢેઢા?
તારામાં નામ તેવડ નથી દેવાની, તું એટલો બધો પાવર શું કરે?
એ તારી માનો અંદર આવ્યો તારી માની તું હવા હે તું ઓલા જાડા વરણ ની ગાયરું દે મન પડે બધું તું તારી તારા બાપ ને ઢેઢો સમજો ભોત.
હે કા તું પણ ભણવા એમને ભણવા તું હું કામ એટલો બધો ઉલળે છે એમ કહું છું હું.
એ એ તારી માનો દે એ તારી બેન મને ગાય નો દેતો તારી માની એ તારી તારી બેન મારું તારું સરનામું દે મને તું.
ને એમને હું કે તારી બેનને તું એટલો બધો ગરમ થાશો?
ઢેઢા અમરેલી કઈ જગ્યાએ?
અમરેલી બી આવે, અમરેલી બી આવે. તું અમરેલી આવીને ફોન કરીને બાપા મળી લેવું.
એ તારી માની અમરેલી કઈ જગ્યાએ ઈ કા તારી બેન કઈ?
હા તો પણ ઘરે મેરે સાંભળ, તારી બેનના વર સાંભળ,
એ તારી બેન ના ગાય દે તું ઢેઢા.
તને દઉં છું તને હું.
એ તારી બેન ઢેઢા તું તારા બાપ નો તું તારા ભેટના પેટ નો જ તું તું મેરના પેટ નો હે તારી બેન તારું સરનામું દે.
હા પણ મા હા પણ માર્યા કર નહીં ત્યાં ઘરે તારી બેન હોય ને માર્યા કર તને. હાલ સાંભળ દઉં, સાંભળ.
હા હા બોલ.
મીરા આર્કેડ, લાઇબ્રેરી રોડ, પેલો માળ, અમરેલી. વહી ભાઈ.
અમે અમે પોરબંદર થી
અરે પોરબંદર થી આવ્યો કે તારી માના ઘાઘરામાંથી આવ્યો, મને કાંઈ ફેર નથી પડતો.
એ તારી માં તારા મોંમાં દેવાનું છે ખબર તું?
હા એ તો પછી લઈ લેતો જાજે, તારી બેનને કામ લાગશે.
એ તારી બેન ને જાજુ બોલ ઢેઢના પેટ નો હોય કે
હા આ પણ આ પણ તારી માએ તને ઓરિજિનલ તારા બાપના પેટનો લીધો ને તો આવજે. સરનામું લઈ લીધું ને, આપી જ દીધું તને.
આ પર તું સરનામું સરનામું દે.
Meera arcade, library road, Amreli.
હે
હાલો આય.
કઈ કઈ બાજુ?
Meera arcade, library road, Amreli.
Meera R K library Amreli.
હા બરાબર.
હવે તારી માનો એ એ હા એ હા એ હા એ
હા સાંભળ, તારી માએ તારી માએ તને તારા બાપના પેટનો લીધો ને તો આવજે. વાડીએ ગઈ હોય ને પછી માથે કોઈક ચડી ગયો ને તો ન આવતો.
એ તારી એ તારી બેન ખબર એ ઢેઢના પેટના એ તારી બેન પેટના ખબર એ તારી એ ઢેઢા એ ઢેઢા એ ઢેઢા ઢેઢા એ એ ઢેઢા ઢેઢા
ભણવા તારામાં તારામાં એટલી તેવડ તો છે ને તું કેના કેનાલ કેનો છો એ તું કઈ નથી એક તો તારી માનો હલવો મારે મુક ભણવા.
મારા ભણવી ના તો મેરના મેરના પેટનો તારી માની જધવા વાળા આવીએ ગાડીઓ ભરે.
હે પણ હાલી એ હાલો આવજે, હાલો તું હાલી આવજે બાપા ભેગી.
કિના કિના પેટનો ભેણ સાવ જધા માં
હો હો હાલી આવજે.
તારી માનો.
તારી માં વસંત ચાવડા તું તું એ તારે જીવામાં ધૂળ પડી તારી બેન તારી એ એ એક તારી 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 બેન તારી તારી બેન ને તો મોકલ દે દસ હજાર આપી એ તારી તારી માને કે તારી બેન તારી બેન ને મોકલજે ને દસ હજાર આપી એક રાતના.
હા પણ તો તાર થાય કર લેજે ભણવા. હા એ તારી બેન માથે ચડી જા તમ તાર ઘરે જઈશે. હો હા ભણવા આવી એ આવી જાજે હું બરાબર. ભણવા તારી તારી બેન પણ ત્યાં છે, તારી માય ત્યાં જો ત્યાં તારી માય બાજુમાં.